આ દિવાળીમાં હે ને બે ત્રણ દાડા આવવાનું નહીં તહેવારમાં, બરાબર? ત્યાં ઓટો મારવા આવ્યો તો ઈંડા હવે ઉતારવા આવી ગયા. ગામમાં જવું ને દાળિયા બાળિયા મળે ને તો સારું, નકર ઈંડા હું કઈ ભણ થઈ જાય ને નીચે કરી જાય એવું થાય. લાય ઘરે હમ જવા દે.
લે મથુરજી, કેવું? હા, કેવું ચાલે કયો?
એ સરપંચ બોલો, બસ શાંતિ ચાલે હાલ તો.
આ દિવાળી કેવું રહ્યું?
દિવાળી મારું રહ્યું.
એવું હે ને?
હોવે
આયોજન કરીને આપ્યું ખબર ને તમને? આજે તમે તમે બધું આવું આ મસ્ત થયું, સમજો તમે?
પેલા ટીનાજી ને હા હા જબર આયોજન કર્યું તું.
ઈંડા શું કે હવે?
એટલે જુઓ ત્રણ દાડે આવ્યો તો બરાબર, એ જોવા આવ્યો ને ઈંડા ઉતારવા આવી ગયા.
હા,
હવે ત્યાં ખાતર તો નાખ્યું પણ હવે ઉતારવાનું કોકને દાળિયા કરવા પડશે મારે.
બરોબર. ખાતર બાતર નાખો બાહુ. એવું એમ ને?
હોવે જઈએ ને નાસ્તો બાસ્તો કેવો હતો?
લેવા તા ગોમ બાજુ આવું. હા, નાસ્તો ટીનાજીનું આયોજન બાકી રે કોઈ?
એવું હોય એમ ને, જબર તો હો.
હા તો ધાન એટલે ખાતા રહી ગયા.
ખાતા રહી ગયા ને લગભગ સવારે લઈ ગયા તા પાછું વધે તો જ ને તાણે.
વધ્યો તો ના હોય.
તો હું તમે જે બાજુ જો હતા આમ
ઓહો હા, એટલે પાસ જોઈ ને આમ ઓટો મારવા જાય તો ભાઈ આ બાજુ.
એવું એમ ને, કે જવું નહીં ઓટો મારો તમારું
હોવ, તોય જવું ને શરદી થઈ જાય. ઘરે ખાઈ ખાઈ તો બે દાડા દિવાળીનું
એવું એમ? મારે એવું જ હતું તાણે, દવા લઈને આવ્યો હું પરાણે મટી હવે.
લે શરદી થઈ જાય. હા, મારે મટત બરોબર ના ખોજી જવું જ છે મારે દવા લેવા.
એવું એમ ને, હા દવાખાને જઈ આવજો પાછા.
ઓ હા, ના ચોક્કસ જવું પડશે, નકર અત્યારે રોગનું કોઈ નક્કી નહીં હોતું, તમને ખબર હે ને?
હા હા ના ના નક્કી નહીં હોતું કોઈ
શરદીમાં ચોય રોગ આવે કયો નક્કી ખરું કોઈ?
કોઈ નક્કી નહીં ને.
એટલા કહું હેલો.
લેવા તાણ.
લે ગગાજી, લડ આપણે આમ જઈએ.
હા બોલો ને. અલે હેડો.
કેવું ટીનાજી?
હા મજા મજા બોલો.
આ તો હેડે તમે.
આ રાતનો ઉજાગરો હતો તે વહેલા જાગીને થોડો નાસ્તો વધ્યો હતો ને, એ કહો આપણા બાળ મંદિરમાં નિહાળ્યા રે ને એના છોકરો, એમના લીધે કોઈ મોટી પબ્લિક તો ખાવાની નહીં.
હા હા, તમે તો આખી રાતના ઉજાગરા હતા તો તમે તો જબરા વહેલા ઉપડી ગયા.
એટલે ઉઠવું તો પડે ને યાર, બધું આયોજન કર્યું તું એટલે. અને
જબ્બર આયોજન કર્યું હો, એક નંબર આયોજન કર્યું તું
એટલે આ પાવ આવું વધ્યું ને લોકો
ટીનાજી. તમને આવું આયોજન આવ્યું ને ગામમાં હવે કેટલો થઈ ગયો તમે જુઓ તો કે વાહ વાહ થઈ ગયા આખા ગામમાં.
આતા મથુરજી ને થયા હતા તે કે આયોજનમાં કચાશ મૂકી અમે તો.
હમ જબ્બર જબ્બર આયોજન કર્યું તમે હો. આખા ગામમાં આમ ડણકો વગાડે ડણકો વગાડી દો.
આ તો યાર આપણી વાત છે એટલે કહું આવું બધું થોડા પૈસા ને એવું બાકી હતું બધા હિસાબ ને એવું, આ લાઇટિંગ ના વાળાને એમને કહું હાલતા આવું અને નાસ્તો વધ્યો કહું બા મંદિરમાં હાલતા આવું કહું, અને કહું વહેલા વહેલા કહું ફરી આવું બજારમાં.
હા,
બધા નાસ્તો પેલી થેલી બીજી પડી લઈ જાઓ. ના ના એ તો તમને આપણે હેન્ડલિંગ ની ખબર નહીં ગગાજી.
હા એ વાત સાચી તમારી.
અત્યારે તમે તો કોણ નીકળ્યા ફરવા બે જણ?
એટલે અમે જતા હતા કડી કડી જતા હતા ને તો મેં કીધું હા ટીનાજી શું કરે તે હવે તમે આ તમે આ નાસ્તાનું બાસ્તાનું આયોજન કર્યું હતું એટલે કહું વાતચીત કરીએ.
હા હા,
જબ્બર ગરબા કાઢ્યા ને જબ્બર આયોજન તમારું હોય, એક નંબર.
ભેગા થતા જ
આયોજન તો કરવું પડે ને યાર, ગામમાં આપણી ઇજ્જત રહેવી જુઓ.
આ પેલા મથુજીને પેલી વખત કર્યું હતું ખબર નવરાત્રીમાં, કશું ઠેકાણું ના પાડ્યું.
અને એમના ભત્રીજા તમને ખબર હે ને,
અને આ
હા
આયોજન એ સારું થયું પાછું. દારૂ પીવા બધાનું એટલું સૌથી સારું.
પણ આ વખતે એમના ભત્રીજાએ રંગ રાખ્યો. હે
હા હા એટલે જ કહું, રાખે કેવો રંગ રાખ્યો,
હા, વાત સાચી.
ઓ સારું કહેવાય, આપણી ગોમની વાત તો થાય બાર બાર ગોમમાં,
સુધરી ગયા સુધરી ગયા કયો. દિવાળી પેલા એ સુધરી ગયા કયો. તાણ એમ નહીં, આ સુધરી ગયા કેટલી વાર થઈ એમના ભત્રીજા મથુજીના.
તો ફેર તો પડે જ નહીં યાર.
હાલે તાણ અમે જઈએ તાણ.
હા તમે જો, હવે મારા બાળ મંદિરમાં જવું પડશે અને નાસ્તો હાલતા આવું, જવા દે મને.
કવાજી, આપણે દારૂ બંધ કર્યો તે સારું નહીં?
બોલ ને. સારું જ છે ને, આપણે ગામમાં ચી વાત થવા માંડી છે.
ગામમાં આપણી વાહ વાહ થવા માંડી છે કે મથુરજી એમના ભત્રીજા એમને દારૂ બંધ કર્યો ને, હવે તો આપણે દારૂ બંધ જ કરી દેવો.
તાને દારૂ બંધ કર્યો, બંધ જ કરી દેવા.
હા કાકા,
યાર કેવું હા ભત્રીજા, કેવું હા?
છોકરું છે બાજુ આ ખેતર એવું હે
આ ખેતરમાં જતા કોમે ઓવા
એ હોય
હા, તો રંગ રાખો તમે હો.
રંગ રાખવો જ પડે ને, ગામનું નામ રોશન નહીં કરવાનું.
બહુ બહુ સારું કામ કર્યું હો.
આર્ય કરો તમે ત્રણ જણા કેવો રંગ રાખ્યો ખબર? ત્રણ જણા પાંચ જણા મને કહેવાય કે તમારા ભત્રીજા દારૂ બંધ કરો સારું કહેવાય.
હા
એટલે હું તમને શું કહું, જો દારૂ બંધ કરો તો ઇજ્જત તમારી થાય.
એવું. હા
હવે તો બંધ જ કરી દેવો પણ દારૂ.
બંધ જ કરાવી દે અને કોમ ધંધે લાગો.
દારૂ પીધા કરતા
કોમ ધંધે જ જઈને આયા તાણા કાકા, અત્યારે અભિયાલ જ કોમ ધંધે જઈને આયા, રાખ્યા તા ને કોમ કરીને આયા તાણ.
એ હોય ને એ રા એ રાખે લાગ નહીં એ હોય ને. અને હું કહું હાથે કહું મારે ઈંડા ઉતારવાના. હા,
આ તે કહેજો ને, આ તે કેવરામ જો આવીશું તમ તાર.
તો બે દાડા પછી
આવશો
આવજો ને.
હોવા હોવા
ફાઈનલ ને?
અને હવે દારૂ બારૂ બંધ કરો.
બંધ જ કરી નાખ્યો.
કાકા બંધ કરી નાખ્યો હવે તો.
આ ધંધો આપણા ના પોહાય યાર.
આ ત્રણ દાડા મને તો કર્યો, તહેવાર ચેવો થયો આપડો.
કમ્પ્લેટ કુકરા જેવો થયો.
તમે તો તમને કહું કહું હા, અને આવો ને આવો રંગ રાખો બરાબર, પીવાનું બંધ કરી દો.
હા પીવાનું બંધ જ કરી દેવું હવે.
જો આપણા જો તમે બંધ કરો તો ગામનું ગામ રોશન રહે આપણા.
હા હા
તે આપણું ગામનું નામ રોશન જ કરવાનું તાણ.
તાણો હા
એવું ને?
હા હા બંધ જ કરી દેવાનો હવે,
જો બંધ રાખો તો રાખજો પાછા. ગામ વાળા ખબર પડે કે ના બંધ કરો દારૂ છોકરો.
બંધ જ કરવાનો કહું ખરું.
સારું સારું હો, બંધ રાખજો
હાલ હવે
હા, યાર તાન જાઓ.
દારૂ હો.
અને હું કહેવરો ભાઈ આવજો ભાઈ ઈંડા ઉતારવા.
અમે જઈએ તાર. એ હારું હારું વાત.
હા તો વાંધો ને કેમેરા જીવ
હા.
જોયું ને કવાજી, આપણે દારૂ બંધ કર્યો તો આખા ગામમાં આપણી કેડી કેટલી વધી જાય, ઘણી વધી જાય ને.
હા ઘણી વધી જઈ છે ને, ઘણી વધી જઈ.
હવે તો દારૂ બંધ જ કરી દેવો.
હવે પીવો જ નહીં આપડે દારૂ.
આપણે દારૂ બંધ કરશું ને તો આપણી ઓળખાણ હજુ ગામમાં ઘણી થાય, આપણે હોમાઈને બોલાવશે.
હા આપણે ત્રણ દાડા દારૂ બંધ કર્યો, મરી ગયા આપણે.
આપણા કાકાનું નામે રોશન થા.
હા આપણે દારૂ પીવો જ નહીં હવે.
હવે પીવાનો જ નહીં દારૂ
હા આપણે પીવાનું જ નહીં હવે. હેડો.
આપણે, હે ને દારૂ બારૂ પીવાનું નહીં ને આવડી કોમ ધંધે લાવી જવાનું.
હા હા કોમ ધંધો કરવાનો આપણે હવે.
એટલે કોકે આપણા ગામમાં કે શું કેવું તમારું?
તાને વાત સાચી તમારી.
હાલ ને હળો ત્યાં જઈએ હવે ઘરે.
યા, જબની કની હા, મેં તો કોઈ ખાવાનું પન્યું નહીં જબની કની હા. અને આ તો જવું હા ખબર પડતી નહીં હું કરું, ખાવું તો પડશે.
શું કરો કાકા?
અને આ ખાવાનું તો બન્યું હા, હું કરું હા.
કયું ખાવાનું?
અને આતામાં બનાવ્યું તો એ ખાવાનો નાસ્તો નાસ્તો બન્યો તો.
તમે ચો ગરબામાં આવ્યા રાતે?
અને આ ગરબામાં નહીં આવે પણ નાસ્તો તો આપણા ભાગનો આબો તો કે નહીં?
એ તો હું ખાઈ જતો ખાઈ જતો મસ્ત નાસ્તો હતો.
હા, ખાઈ જતો નાસ્તો.
હું ખમણ, ઢોકળા, ફરસી પૂરી.
શું હતું નાસ્તો? ખમણ, ઢોકળા, હાથી પૂરી, આટલું બધું ખાવાનું હતું.
તાન
કહું જવું તો પાછા. કોનો હતો નાસ્તો? કોનો હતો?
ટીનાજીનો.
તીના દિનનો નાસ્તો હતો.
હોવા.
અને
અને અત્યારે તમને ભૂખ લાગી હે?
ભૂખ નાગી ભૂખ.
હવે હવે ચા અંગત તો હાથ રોલા ઠોકી ગયા હોય.
અને હાથ નોતાય તો થીનમની કહેવાય, થીનમની હાથ નોતા કશું ના થાય. બે ત્રણ કિલો લોટ મોઢો પણ ખાવા માટે તો. હું કહું તે રાતે નાસ્તો વાસ્તો વધ્યો તો
હા, હોવા, કેટલો વધે તો એ તો બહુ વધે તો.
બહુ વધ્યો તો. અને કહું હાર તું એક કામ કર, તો દાળ ભાત બનાય બરાબર, અને રોટલીનું કહી દેજે તાર કાતીને બરાબર, અને થોડોક ચીનો કહી દેજે, દોઢ એક કિલો દોઢ એક કિલો રોજનો ચીનો કહી દે.
હા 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 રાત એ હા એ
હું આવું પેલા ટીનાથી જોને જતા આવું.
હા હા.
ના ટીનાથી તો આખા પાછા ના થઈ જાય તો સારું. પેલા ખમણ ને ઢોકના ને શું કીધું પૂરીઓ ફરતી પૂરી ને જબરી કરી. હા જવા દે ટીનાથી જોને જવા દે, નાસ્તો તો કરવો પડશે. મને બધા મારા ભાગનો નાસ્તો એમને કાયદેસરનો નાસ્તો મારા ભાગનો એમને પોકા દેવો પડે, તો એમને પોકાનો નહીં નાસ્તો. અને ભાઈ આવું બધું કહેવાય તો હું એટલે આયોજકો થઈ જાય, આયોજકો ના પેલે થઈ જાય, આવા નવા ચોપડા લઈને બેસી જાય. નાસ્તો ટાઈમે આપણને ખબર નહીં પડતી કે ઘરને નાસ્તો મોકલાઈ દઈએ. જવા દે મને.
નાસ્તો વેચીને અમે જઈને ઘેર જઈને શાંતિ બેહવા દે, બેહવા દે. એ હા સાચી રે. હા આયોજન કરમ ન કરમ થાચી રહ્યા.
ને ટીનાજી
હા રવાજી બોલો બોલો બોલો.
કેવું શાંતિ?
હા શાંતિ શાંતિ.
કેવું કે દિવાળીનું પતી ગયું બધું?
વાતી જ
હા હા. કેવું હતું તે નાસ્તામાં?
નાસ્તામાં તો ત્રણ જાતનો નાસ્તો લાવ્યા હતા.
કઈ દાંતનો હતો?
હવે ખબર જ નહીં તમને?
શું હતું? ના મને નહીં ખબર પૂતો.
એટલે તમે નતા રાતે
અને ના તે હું હતો ઘણો, પણ અગિયાર વાગે હું આવતો નતો, હું ગયો હતો ભાઈ.
તે રહેવાની નાસ્તો ખાઈ ના જવાય?
નાસ્તો તો ખાવા જ આવ્યો, રાતે નહીં ખાધો એટલે કહું અત્યારે ત્યાં ખાઈ દઉં કહું.
તે તમારા ભત્રીજા આવે, તમારા ભત્રીજા હાલે નહીં
ભત્રીજા તો ભત્રીજો તો ખાઈ ગયો નાસ્તો એનો.
તે ખાઈ જો તમે. અમે નાસ્તો અત્યારે ખાવા આવેલા, અત્યારે હોય નાસ્તો
નાસ્તો તો વધ્યો ને કે બહુ, કે પેલા મથુજીને કહેતા કે બહુ નાસ્તો વધ્યો હકે.
પણ વાંધો તો પણ રવાજી એક વાત કહું તમને, ખબર છે ને હું પેલા નિહારી એમ છોકરો બા મંદિરમાં આલી આવે પણ એને બગડી જાય ના કરતે.
હા અને પણ તમે ભૂલો આયોજક ત્યાં હો બરાબર, તમારા ગામમાં બીજી વખત ફરી પૂછવું પડે કે ભાઈ કોઈ નાસ્તા બાકી જ નહીં નહીં ગયું ને.
એટલે આ વાત તમારી સાચી રવાજી કે બાકી કોઈ રહી ગયું ને કેવું કે હું ઘેર ઘેર પૂછવા ના આવું,
અને તમે આયોજક બન્યા હો ભૂલો, તમે પૂછવા ના હોય એટલે આયોજક તો તો બધું યાર જોનકારી નાખવી પડે કે નહીં કે કોણ બાકી નહીં, આગેવાન બાકી નહીં જો હન્યો ગામનો, શું કરવાનું?
પણ એટલે ગોમના આગેવાન બાકી રહી ગયા, પણ રાતે બધી આખી ગોમની સભા હતી ગરબામાં, તો તમને નહીં ખબર પડતી કે નાસ્તો ખાઈને જઈએ?
અને કોઈ કોઈ મોણા કોઈ કોમ હોય તો કોઈ આઘા પાછા થયા, પણ તમારે નાસ્તો અંબાની ભૂલો અપાય કે નહીં?
તો અંબારીને તો તમારા ભત્રીજાને તો આલ્યો,
કે અને મોને હુઈ ગયો તો જગાની ના પાય ભૂલો, કોઈ નાસ્તો ના હોય. તમે બીજી વાત ના કરજો તીનાજી, એ તમે કોઈ પૈસા આપી દો નાસ્તાના, ગમે તે કરો પણ નાસ્તો અત્યારે ના ઉપર છે.
એટલે નાસ્તો અમે ક્યાં લાવવાનો?
નાસ્તો લોકો હું તો તમારા માટે આમાં સ્પેશિયલ બનાવવા જવું યાર રવાજી, તમે કેવી વાતો કરો છો?
તીનાથી જો આટલી ગરમી ના કરજો તમે, આયોજક બને એટલે કોઈ ગરમી ના કરવાની હોય. નાસ્તો તો તમારે કાયદેસરનો આપવો પડે, બધો વાત કરનો હતો.
એટલે તમને ખબર નહીં પડતી રવાજી કે રાતે આખું ગોમ સમક બધા હતા આયોજક ના બધા, તો તમે આયોજક એકલા જઈને વહેલા થઈને હું જઈને ચાલે?
એને પણ અમારે ભૂલ ના કહેવાય બધો, તમારે અંબાણીને આપવું પડે, બધું પોકાણું પડે, તો હું ને તમે આયોજક બને હો તાન.
એટલે એમ નહીં, તમારા ઘેર તમારા ભત્રીજાને નહીં હાલે?
અને ભત્રીજાને આપ્યો, અમને આપવો પડે કે નહીં? ભત્રી તો આયોજક, હા અમે આયોજક, અમને પેલા પોકાનો પણ નાસ્તો વાત કરનો હતો.
એટલે તમારી બે ડીશ મોકલાઈ છે.
અને બે દી બે દી તો એ તો ભત્રીજાની અમારી એક એક દી થઈ.
તમારો ભત્રીજો એક ડીશ ખાઈ ગયો ને તમારા ઓલે બે મોકલાઈ યાર.
રાતે નાસ્તો તીનાથી ઘણો વધ્યો હોય નાસ્તો બધો, તો જો મને હિસાબ આપો આવે તો હિસાબ આપો મને
લે હાલો તો મારા હંગા જાળો હિસાબ આલું તમને.
તો કન.
બાર મંદિરમાં છોકરાને વેચીને આવે હાલો.
અને છોકરા તો વેકવાનો આવે પૂરો નાસ્તો આગેવાનો બાકી હોય તમે બધા તતા વખત નાસ્તા વેકવાનો ગામમાં એમ થોડું થતું છે બધો.
એટલે તમે દસ દસ દાડે આવો હિસાબ લેવા એમ ચાલે આવો બધો કે નાસ્તો છે છે પૈસા છે છે.
અને એટલે અમે તો તીનાથી હવાને દાય તો આ હવાન વેને આઠ વાગે આવી જાય વાત કરો તે.
આઠ વાગ્યા છે બપોર ચડ્યું
એ બધી વાત જવા દો, તમે નાસ્તાની વ્યવસ્થા કરો, બીજી મોથાકૂટ નહીં તીનાથી.
ના.
આગેવાનો બાકી નહીં જાય, કાં કોઈક છોકરું બાકી નહીં જાય. છોકરા તો તમે ઘને ઘને જઈને આપ્યા, નાસ્તો તમે વેકી માનો કોઈ અમે ઘરમાં ખાન નાખ્યો છે નાસ્તો તો અમે તો તીનાથી તો તમે તાવીને એના નોખું નો કરવાનો ખાતો બધો નાસ્તો મહી.
પણ રવાજી છોકરાને તો મારે આલવો પડે, આપણા આયોજક રહી જઈએ ને તો આપણે સમજી લેવું પડે કે રહી ગયા તો રહી ગયા કે આપણે મોટા હી
એટલે આ આ તક ને હું પૂછે મને તમારો વાત કરનો હતો ભૂતો.
ભૂસે મરવું પડે આયોજક ને તો.
તમે બીજી વાત ના કરતો તીનાથી, મારે નાસ્તો કરવો પડે, નાસ્તો કર્યા વગર હું અહીંયા ઘને જવાનો નહીં.
આ તો રવાજીએ જબરી કરી.
નાસ્તાનું તમે કરો, બીજી વાત નહીં.
પણ નાસ્તામાં એક કામ કરશું, રોટલો મરચું આલી ચાલશે.
હા રોટલો મતું નહીં તાને, રોટલો મતું હું નહીં કહું. આ તમે નાતે ખમણ પેલું શું કહેવાય ફરતી પૂરી અને કોઈ ઢોકળા ને એવું ખાધું, અને અમારે આ રોટલો મતું ખાવાનું, રોટલો મતું હું હવાને ખાઈને આવ્યો, રોટલો મતું નહીં.
અને અને ખાયલો નહીં યાર આજનો દાડો.
તીનાથી તમને કીધું નાસ્તો તો તમારે આપવો જ પડશે, ધોવા વાતની એક જ વાત, બીજી મોથાકૂટ નહીં.
એટલે પણ નાસ્તામાં તમને રોટલો ને મરચું શા સારું યાર?
રોટલો મતું થાય એવું તો અમે રોજ ખાઈએ, રોજે રોજ તો રોટલો મતું થાય, રોટલો મતું થાય. નાસ્તો તમે ખાધો તાવી ના બોલો ઘરમાં બીજી વાત કરે આગળ.
અને ચાવી નહીં યાર, ડૂસી લઈ જઈ હ.
અને અને દોસ્તી નહીં જાય એમ તાતું હશે બુધો વાત કરો છે તમે. નાસ્તો મેં ઘરમાં બધો ખાઈ દીધો, તાવીને હું દોસ્તી ના આપી દો અને કે છોકરાને વેચી ના આવ્યો બોના ખાધો બુડો નાસ્તો ખાધો તમે તીનાથી.
અને એટલે પણ ડોસી ચાવી લઈ જઈ આવે એટલે તમે જોઈ લેજો યાર.
ને દોસ્તી તાવી નહીં જાય ના નહીં જાય બધું અમાર નહીં જોવાનું. તમે નાસ્તો મેં કાઢવાનું કરો, બીજી વાત નહીં. બુધો નાસ્તો આપવો નહીં એટલે તમે આગેવાને મોકલાવી દો બધો નાસ્તો.
એટલે હગાવાલે રવાજી કોઈ ના મોકલાવે યાર, તમને હું કેવું મારે ખબર નહીં પડતી તમને મોટા આયોજક થવા તો
અને એકવી ધના તો તમારા ઘરના જ થપુડો, અને અમે તો ન્યા કાકમાં ભત્રી તો બે ધના, હવે એકવી ધનાની બબે બબે દીધ ગણો એટલે એકવી તો બાવી બાવી તો તુંબાની થાય બુધો વાત કરો હતે. અને
હવે તમને ગણતરી આવડતી નહીં, એક બાવી આમ કરી યાર. એટલે રવાજી તમે નાસ્તો નાસ્તો મંડે આયા તો ના હેલો ચેનાજી ને કાકાજી પૂછવા
હા અને ત્યાંનાથી ગગાજી પૂછો નહીં તો તમે પૂછો આ ઘરમાં બધું આ ભાઈ મૂકી નાખ્યું એને ઘરમાં ખોલવાનું કરો પૂછો.
હવે ફેંદી લો ઘર પડ્યું.
અને હંતા દીધો છે તમે પૂછો.
અલ્યા પણ ઘર બહાર તો નહીં હંતાડી આવ્યો જોઈ લો. હોય કોઈ ગોદરામ તમારો ઓલે ભરી મૂક્યો હો.
અને તમારું તો ભણું પૂછું પૂછો
ના તમે યાર વિશ્વાસ વગરના માણસો હો.
કોના ઘરે જવાનું કહેતા હતા તમે?
ચેનાજીના અને પેલા ગગાજી ભેગા થઈ આવો, તમને વિશ્વાસ નહીં આવતો ને તમે યાર નાસ્તા દેખે મરી જાઓ હો.
અને અને નાસ્તો પૂછો, અને નાસ્તો પૂછો તમારે કાયદેસરનો આપવો પણ તમામ તાના કરો પૂછો.
કોકની ઇજ્જત આબરૂ લે એવું કરો યાર. હાલો હાલો હેડજો તમે.
ત્યાં તો એમને એક ના દખત ના આજે તો આટલામાં જ તમે પૂછો બધા એકના એક માણસો થાય મને
હા હેલો.
આ રવિજી
હાવ હાવ નહીં કરું કશું પૂછો હું નહીં
શું હતું પણ
પણ
અને તમે આ નાસ્તો રાખો જતો ને નાતે પંદર સત્તર કિલો નાસ્તો ઉપની જો ખબર જ નહીં કોઈને.
પણ આ તો પેલા બાર મંદિરમાં છોકરા માટે લઈ ગયા, જણા જણા માટે નાસ્તો કિલો વધે તો ને ચાર પાંચ કિલો જેવો તે તો હાલવા જતા હતા.
છોકરા આપ્યો
હું ત્યાં પર કિલો જો બોલો નાસ્તો ના પંદર થી વીસ કિલો નાસ્તો હતો.
ના ના બાર મંદિરમાં હાલવા અમે થેલી ભાઈ હોમાં મળે ને અમને.
અને આપડે તમને બે ત્રણ કિલો આપ્યો છે, તમે તમે સોનિયો ઘરે
એટલે ચેનાજી તમે
હા
મોકલાવી દીધો છે.
તો ના પાડી.
એ ગગાજી તમે હવારે આયા તો હું વહેલો ઉઠ્યો નતો, ઉજાગરો હતો તો.
વહેલો વહેલો ઉઠો નાસ્તો વેચવા
એ
એ હું હા
જતા.
આવો રવાજી આવો.
જે મોટાકૂટ કરો.
આવો.
હું કહો?
હા ટીનાજી આવો.
હા બોલો બોલો.
કેવું ચેનલજી?
આ નાસ્તા માટે બાકી રહ્યા જુઓ ને.
અને નાસ્તો નો કાયદેસરનો પણ થપ્પન આપવો પડે નહીં પૂંદો.
પણ હાનો નાસ્તો પણ પણ હાનો નાસ્તો કયો તો ખરા પણ.
લે પણ આ ચોકતો પાડો હનો નાસ્તો.
અને આ નાતે ઘરમાં હતા બરાબર, ગામમાં
હા
હા
તમને બધાને ખબર તો હે ને પૂંદો.
એ તો ખબર હે પણ.
અને આ ઘરમાંનો નાસ્તો રાતે આવ્યો તો તીના દિન હતું બરાબર,
હા
હા
આવ્યો તક ને તોને નાસ્તો આ આગેવાન નહીં ગયો.
તમે હતા રાતે
અને રાતે હું અગિયાર વાગે સુધી ઈકન હતો પૂંદો.
અગિયાર વાગે ચો ના એક વાગે તો નાસ્તો વેચ્યો.
એટલે અગિયાર વાગ્યા સુધી હોય નાસ્તો? નાસ્તો એક વાગે દેખાય યાર.
અને પણ તમે અપાની ઘરે જગાડીને આપી દેવો પડે પૂરો નાસ્તો.
એટલે ઘરે કોઈ નાસ્તો ના હાલવા આવે યાર.
તમારે રહેવું પડે ને.
અને તમે બધા શું વાત કરો પૂરો નાસ્તો તો કાઢો.
એ સરપંચ, એ સરપંચ મારી વાત સાંભળો.
અને હવે પૈસા નહીં કાપે પૂરો નાસ્તાના.
સવારે અમે ઓમ જતા ખેતરમાં, મારી વાત સાંભળો, અમે ખેતરમાં જતા ને તાર આ ટીનાજી રે ને થેલી ભરી અને બાર મંદિરમાં હાલવા જતા
હા હા
વેચ્યા વેચ્યા તેને ભલે નાસ્તો વેચ્યા.
એટલા સુધી અમે જોયું હો.
તે સારું કામ કરે છોકરા દેખ્યો
એ છોકરા નહીં બજારમાં વેચ્યા નાસ્તો, બજારમાં સોનિયો ઘરે આપી દીધો
એટલે બધામાં દેખ્યો આવ્યો.
એટલે પણ તમ મારું તમે ના માનો, પણ તમને રાતે આયોજકની આપણી ખબર.
નાસ્તો.
અમારા ધણી આપણા આગેવાની એમ કે કે મારા નાસ્તો અગિયાર વાગે નાસ્તો કોઈ વેક.
ખબર છે અગિયાર વાગે કોઈ ના આવે કહીએ તમે જબર કરો
એક વાગે નાસ્તો વેચ્યો અમને.
અને આ ગામમાં બધા બબે બબે ડીશો નહીં આલી આપણે
યાર.
અને બાબે બાબે આગેવાનો ભૂલી બધા બાબે બાબે.
ખાધું.
એટલે તમારા ઘરના તો એકવી જણા હા બોલો પાંચ પાંચ દીધો નહીં દે તો કોને ખબર પડે વાત કરો હતી.
પણ તમારે હાજર રહેવું પડે પણ
અને અમે તો હાથરમાં નાથરમાં તો કોઈ કણો દોના ફને રોજ તો ઉજાગરા ના કરવાના હોય બધો વાત કરો હતી.
એવું કહે કે હું અગિયાર વાગ્યા સુધી હતો.
પણ એ સરપંચ આપણે નાસ્તો કેટલા વાગે? એક થી તે દોઢ સાડા બાર ના ગાળામાં વેગાય બરોબર?
તમે તેનાથી દોઢી વાત ના કરતો તો.
ના ના તમે અગિયાર વાગે જતા રહો તો પછી અમે શું કરીએ તારે?
અને અગિયાર વાગે નાસ્તો તો તમારે આપો દેવો પડે ટાઈમે પૂછો.
તો તમારે જવાનું હું કે મને
મેના છોકરા જેવો જીવ આલે પૈસા ના હોય તો.
તમે નાસ્તો આપવાનું કાનો કરતો પૈસા મને આપી દો નાસ્તાના.
એટલે ના એ સરપંચ ના હોય તો હમણાં પેલા પૈસા આલ્યો પાછા.
હા ઉભા તો નાસ્તા પૈસા આપો લ્યો.
નાસ્તા ના પૈસા ના, હું તો હું બજારમાં જઈને નાસ્તો કરી નાખ.
એમના ભાગના પૈસા આલી દેજો.
ના
લ્યો ચારસો રૂપિયા નાસ્તો કરી આવજો હવે.
નાસ્તો કરી નાખ તો. હા
અને ભૂલો તમે તો આયોજક મોણા કહેવાય,
અને રાતે
અને પણ
તમારે આવો હિસાબ ના માગવાનો હોય. તમારે એમ કહેવાનું કે ખૂટો જ નતો નાસ્તો.
એ મથુરજી, આ તો પેલું ઝેણું છોકરું રિહાય ને એવી રીતના રિહાઈ ગયા.
અને નાસ્તો બધો ઉપની ગયો બહુ.
લ્યો, આ ખૈડા મોણા થઈને આવી કેટલી ઉંમર.
હું તમને કહી દઉં પેલી વાત, આ નાસ્તો કરો તો હાજર રહેજો,
હા એ તો તમે અંબાની પોકા દેવો પડે નાસ્તો, વાત કરો છો.
પોકાડશે કોઈ નહીં.
જો રવાજી કોઈ સંભાળશે નહીં. આજ પ્રેમથી ગરબા રાખ્યા, નાસ્તાનો પ્રોગ્રામ છે, એટલે તમારે ખાવાની ગણતરી હોય તો રાતે એક વાગ્યા સુધી રહેવું પડે.
હા હા તો કશો વાંધો નહીં. હું નહીં હાજર નો હોય ને તો માની ત્યાં દિવસો હવારે તમે મૂકી દેવાની.
સવારે નહીં આવી જાવ રાતે તમારે.
રાતે હોય તો જ મળે, ભાઈ સવારે તમે આવો જ નહીં મેળાવો.
અને બધા લઈને આવજો ડોશીને, બધા પાસે એમ ના કહેતા કે મારા ડોશીની ડીશ લાવો, રહી ગયો.
અમે તો બે જણા નહીં, કાકો ભત્રી તો બે જણા નહીં.
આ તો બે જણ આવજો.
અમાર બેની તમારે બાવીસ દિવસો મૂકી દેવાની વાની બીજી હું દિવસે તો ત્યાંની ઉકની દઈ.
એટલે ડોસી ઉકલી જાય ના તો અમને સમજ.
અને બાવીસ દિવસો એટલે હું તમારું પેટ પટાડો
બાવીસ દિવસો તો જાય ને પૂરો વાત કરો તે.
તમારા ભત્રીજો જો હતા,
યાર.
અને અમારે કોઈ તમારા પતે ખોરાક નહીં તો વીસ વીસ કિલો નાસ્તો ઉપની જાય રાતમાં.
પણ તમારા ભત્રીજો બતાવજો. હા,
અમાર ભત્રી તો દોહા બજારમાં
આ ખાઈ ખાઈને તો માટલા જેવું કર્યું હશે સરી.
તો તો તમારા ઘરનું ખાઈએ હે.
બાવી બાવી દિવસો ખાવાની વાત કરે.
તમારા ભત્રીજો પેલો ટોઈ લીધો એટલે
અમારો ભત્રી તો પીતો નહીં, બંધ કરી દીધો દારૂ.
બંધ કરી દીધો એવું એમ ને?
હવે હવે હા
અમે આયા હતા ને, તમને ખબર માં ભત્રીજા જેવા સુધરી ગયા.
ખબર નહીં હો તમારા ભત્રીજા જોયા ને.
પણ આ
એટલે અમે હોમાં જતા તાણે અમને કે અમે તો કે મજૂરી જઈને આયા એવું કીધું. લ્યો,
અરે આ વાઘ બારસ ના દાડે તો વાઘ જેવા થઈ ગયા હતા ને ગટરમાં પની ગયા હતા.
ના ના, સુધરી ગયા, સુધરી ગયા મથુરજી ના બે બે સુધરી.
એ તો સુધરી ગયા હવે.
અમે તમને ખબર સરપંચ, અરે બુડો વહેલા ઘેર જઈને હું જાય એટલે એમને શું ખબર હોય? ખાધા ની ખબર ના હોય શું
એટલે આ
તમે
ખાધું હોય.
ટીનાજી આ નવ વાગે ઓટો મારી જતા રહ્યા હતા. અને કે કે અગિયાર
મને ખાવાનો ટાઈમ થઈ ગયો હો. મારે એવું કે તમારા બાંધે નવનો નહીં પૂંદો વાત કરો તે.
મારી વાત મારી વાત વાપરો ટીનાજી, અમને ડોસી નહીં ને એટલે હા વેલા વેલા ખાટલો મોટું મોટું ખાઈ અને સુઈ જાય.
તમે તમારા પાસે નવના નહીં, અમારે તો ઘણું કોમ હે ભાઈ.
રાતે સાત વાગે તો સુઈ જાય.
અમારે જવું મોડું થાય હો.
હા પણ જો
જો આ મારી વાત હોભળો, એટલે હોભળો કાકાજી યાર, ચમ વાપરતા
ટીનાજી, એ ટીનાજી, તમારી વાતોમાં વાતોમાં અમે કંટાળ્યા, તમને પગે લાગ્યા. અમે જે આ રવિજી તમે બે શિખર તમે બાકી રહ્યા.
સારું સારું,
હારજો.
હા, અમે જતા રહ્યા જો.
જો તમે વાંધો નહીં. ટીનાજી હું તમને એવું કહું, તમને ખબર આનો અંત ધરાયો હો,
હા હા બોલો. અને તારા આવ્યો પણ અમે તમે તો હાજરમાં જ હતા ને,
હાજરમાં હતા કે તમને ખબર તો ભૂખર હ.
તો એવું કરશું બોલો અમે.
જો આના ભાગડી હે ને બે ની પોચ ડીશો મેળવા થાય ને તો રાતે મેલી દેજો, બરોબર?
હમ
ટીનાજી હવે મિલ લેવાની એટલે હવારે ને આવું ના થાય. ગોઠિયા
માથાકૂટ ના થાય આપણો.
એટલે પણ આ લોકોના ઘેર ખાઈ ખાઈ શરીર વધાર્યું, પેલું માટલા જેવું આમ આ દડું કરી નાખી ગયા.
તમને ખબર નહીં મફતી ખાવાનો પ્યાલો હ,
એટલે પણ ફોન પડ્યું તો મફત ખાનારું યાર સરપંચ તમને.
પણ આપણો પેલા ખબર હે કે આનો ભૂખર હ.
આ તો તમે હોજે આવજો એટલે તમારી રીતે દિવસો હું તમને આલું એટલે તમે મૂકી દેજો.
બે ની પોચ મેળવા થાય તો વાંધો નહીં, બરોબર?
હા
આવે કે ના આવે પણ આલી દેવાની હવે.
હા પણ હોજે પણ વહેલા હરવરજો.
એ તો આવી જાવ અમે
અમે તો આવી જવું ટાઈમ સર હો.
હા હા જો
હો ને.
એ હા.
એ હા હેડો. આ બાજુ હેડો.
જો હોજે જો વહેલા હવારો હા.
હા વહેલા વહેલા.
અમાર એવા આયોજક નો લેવા જ નહીં બોલો. નકરું ખા ખા શિખર ધરાતા જ નહીં માણસ. શિખર ભગવાને જિંદગી આલી પણ ખાવામાં જ ઓમાં ખાવ ખાવ ખાઈ ખાઈને શિખર આખી જિંદગી જતી રહે, ખબર નહીં પડતી બોલો. આવા આયોજકને લેવાય જ નહીં બોલો, સમજણ જ પડતી નહીં. એના કરતા મથુજી સરપંચ ને પેલા સેનાજી કાકાજી બધા હારા કહેવાય લો. આ મોણા ખોટા હા મોટા થઈને આવું કરો બોલો, શું કરવાનું? મને જવા દે ઘર.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.